Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે ભુજ કેન્દ્ર કે સોણધલ મુજે મણી ભાવરે કે કૃપા નાકર જા જજા કરીને રામ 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 રામ. અજ પા પાંજે સ્ટુડિયો में અहिड़ा त हिकिड़ा जवान डॉक्टर खे बोलाया आहीं जेको हेतिरी नंढड़ी उमिर में पण डायबिटीज़, पोइ जाॾापणो अनी मणी ते एतिरो त ઊંડાણથી કમ કયો આયો કે અજ ગમે અहिड़ा વॾા વॾા માण्हू पंहिंजी बीमारी से थकी रहता अने तॾहिं इन्ही जे नाले, इन्ही जे मुंहुं हिकिड़ो ज नालो हुए थो, ई नाम आहे डॉक्टर निनाद। त अज पाण पंहिंजे स्टूडियो में डॉक्टर निनाद साहिब खे बोलाया आहियूं। हलिया निनाद भाई, आकाशवाणी जे भुज केंद्र तानू आउं कृपा नाकर आंखे दिल से खीकारियां थी।
ખૂબ ખૂબ આભાર કૃપાબેન. સૌથી પહેલાં તો કૃપાબેન આજો આભાર કે અહીં હિન બીમારી કે અને હેલ્થ કે એટલો પ્રાધાન્ય ॾिયો था અને આકાશવાણી જો પણ આભાર કે એ હિનखे हिकिड़ो પ્લેટફોર્મ ॾियनि था जंहिंथी माण्हुए સુધી પણ હેલ્થ જે બારે में ॻाल्हियूं પહોંચે.
હા, સચી ॻાલ્हि आहे. નિનાદભાઈ, हिकिड़ो વખત આઉં ગામ में हिकिड़े પ્રસંગે વઈ વિયા તો ॿ टे भेणूं वेलियूं તો हिकिड़ी ॼणी त ईअं चए को ही त फलाणे जी वहू बोरी सोकाई वई आहे अने तेरहं झगड़ा ॿिया भेण आया त ई चयां हू रीना आहे न अ त बोरी जाॾी ठही वई आहे। त ई मूंखे घणी वख़त तहिरीं वीचार आयो કે કોઈક ચए ता જાડી થઈ વઈ અને કોઈક ચए તા કે સની થઈ વઈ, त ही માણહૂ जी માનસિકતા आहे કે ખરેખર કોઈ બીમારી आहे?
કૃપાબેન, ખરેખર મેં હીનર લાઈ વञो त વર્ષો સુધી માણહૂ जी માનસિકતા અहिड़ी જ હુઈ કે અગર કોઈ સનો થઈ વઞે થો ને त બીમાર આહિનિ તॾહિં જ સનો थिए थो અને જાડો વે थो त इन जो મતલબ કે સારે ખાધે પીધે ઘર જો आहे ને એકદમ હેલ્ધી आहे. પાણ જાડે કે ઈ ચઓ था કે હેલ્ધી आहे, પણ ખરેખર में जो कोई જાડા વેતા ને ઈ જ અનહેલ્ધી વેતા. ઇનકે જ મેદસ્વીતા ચવાજે थी ને ઇનકે જ મોટાપો ચવાજે થો, જેનકે ઇંગ્લિશ में ઓબેસિટી ચવાજે थी. હેવર છેલ્લી મન કી બાત जी अंदर પ્રધાનમંત્રી મોદીજી કે પણ ई ॻाल्हि કરણી પઈ હુઈ જॾહિં ई ચયાવા કે મેદસ્વીતા ભારત જો સૌથી વॾો ઉભો થીંદો એપિડેમિક आहे. અજ जी તારીખ जी अंदर ભારત जी अंदर 2.5 કરોડથી વધારે ઓબીસ લોકો અહીંયા, એટલે મોટાપાથી પીડિત લોકો અહીંયા. અને અहिड़ो ચए था કે 2050 સુધી ભારત जी अंदर 44 કરોડ ઓબીસ લોકો હૂંદા.
અરે રે, અहिड़ો?
જી બિલકુલ. એટલે પ્રધાનમંત્રી મોદીજી त તॾહિં ई પણ કર્યામાં કે 10 જણે કે ચેલેન્જ ॾिना આયા, એના 10 જણે કે ચાહે કંઈ બે 10 જણે કે ચો કે ई ફિટ थी आ ભેગા, કારણ કે પાણ ફિટ રહંદાસીં त જ પાંજી એફિશિયન્સી વધી, त જ પાણ વધારે કમ કરી શકદાસીં. ઓબીસ લોકો ઘચ મિડે કમ કરતા ઈ નેરદા હૂંદા કે માણહू થકી રહેતા, માણહू जा ગુડા જલ્દી ખલાસ થઈ વઞે તા, માણહू કોઈ પણ કમ કરે ને ત્યારે જ ચઈ ॾिયે કે યાર હાણે તો બસ થકી રહ્યો છે, આળસ અચે थी, આળસ અચે थी.
હા, ઈ ॻાલ્हि त સચી आहे. ભલા કે ગચ જે મોં સોયો आहे કે અજ થોડે 40 45 પાર કરીએ એટલે બાયું છે કે થાક બરો લગે તો ઘર में વેઠે વેઠે થકી રહો તા અને ઈ નેરિયું તને લગે કે શરીર બરોબર आहे, ખાઈંદે પીંદે ખાઈએ પીએ બરોબર તા, ને त एडो થાક લગે કી તો એટલે એન જો કારણ હી જે જાડાપણું આય ઈ આય?
બિલકુલ, જડે ઓબેસિટી અથવા મોટાપો જડે અચે તો ને તડે એન સાથે સાથે આય ને સે આજી શક્તિ ખેંચી ગને તો. ખરેખર મેં મોટાપો આય કોરો? त પા પાંજે શરીર જી ગાલ કयूं त પાંજો શરીર આય ને સે હિકड़े લિમિટેડ માત્રા જી અંદર જ એનર્જી કે વાપરી શકે તો, એટલે શક્તિ કે વાપરી શકે તો. પાંજે શરીર કે ચાલુ રેલા કરી રહે ને સે સતત શરીર જી અંદર હિકड़ी આગ બળતી વેતી. હાણે જીઅં હવન કુંડ જી અંદર કોઈ પણ વસ્તુ વિઝો त કોરો થીએ? આગ વડી થીએ. પણ પાંજે શરીર જી અંદર ભગવાન એડી હિકड़ी કરામાત કઈ કે એનર્જી જેટલી વે ને એટલી જ વપરાજે. એનથી વધારે જડે ઈ એનર્જી અચે તી ને તડે ઈ શરીર એનકે એનજી બેંક મેં સ્ટોર કરે. ઈ બેંક આય કોરો? त પાંજી ચરબી. પણ એરો લોહી જી અંદર ચરબી વધી વને તી त કોલેસ્ટ્રોલ થીએ તો. એડી જ રીતે શરીર જી અંદર ચરબી વધી વને તી त મોટાપો થીએ તો. અજ જી તારીખ મેં અહીં નેરદા त માડું જો સૌથી પહેલા જાડા થયા હતા ને કેન કે ખબર પવંદી? આંજે પાર્ટનર કે કેન કે ખબર નહીં પે, આંજે દરજી કે ખબર પવંદી.
સચી ગાલ.
આંજો દરજી અચીને ચવંદો, અહીં જડે વેંદા આંજે કપડે જો માપ ડેરાયલા કરી તડે ચવંદો કે આંજી કમર જરાક વડી થઈ વઈ આય, આંજી હિપ જરાક વડી થઈ વઈ આય, હેવર તો જરાક બરોબર થઈ રહ્યા આયો. પણ ઈ ખરેખર મેં ઈ જ હિકड़ો સૌથી પહેલો અલાર્મ આય કે આંકે તડે ચેતવી વેનનું ખપે. જડે કોઈ વ્યક્તિ જી કમર, સ્ત્રી જી કમર 32 થી વધારે વેને તી, પુરુષ જી કમર 38 થી વધારે વેને તી, તડે ઈ ઓબેસિટી જી અંદર અચી વ્યા વેંતા.
બરોબર. त સાહેબ, હી પાંકે કડે ખબર પે કે હાણે દાખલા તરીકે પા ઘરે બરોબર ખાઈંદા પીંદા હું તો પાંકે કડે એન જો સાઇન કડે થઈ વને કે હાણે આકે આંજો વજન કંટ્રોલ મેં ગને જી જરૂર આય, ઈ કડે ખબર પે?
કૃપાબેન, હી જ હિકड़ी એડી વસ્તુ આય જેકો માણુએ કે ખબર નથી પે.
<laughs>
કારણ કે પાંજી અંદર त મુંજી જ ગાલ કઈયાં त આઉં જડે સુધી ત્રે રોટલી ખાઈ ન ગના તડે સુધી મુંજી મમ્મી મથે ઊભી પઈ વે કે કોરો જમ્યો નહીં આય, જમીન અને રોટલી ખાઈને ઊભો થયો અહીંયા તો ના ના ભાત ગેને જા અહીંયા, હલો અને ડાર બનાવીએ અને જમીને હેવર તો વરી આમે જી સીઝન આય કે ના વાટકી આમો તો ફરજિયાત ખાઈનું જ પવંદો.
સચી ગાલ.
હી મિડે વસ્તુ ધીરે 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 મિડે ભેગીયું થીંદિયું વને થિયું. અહીં માડુએ કે ખબર ઓબેસિટી એટલે જ એટલો સૌથી વડો એપિડેમિક આય કે માડુએ કે ખબર નથી પે. ઈ જડે તકલીફું કરેલા લગે તી ઓબેસિટી તડે તો ખબર પે તી કે જડે ઓબેસિટી જે કારણે 50% લોકો કે 14 વર્ષ જી ઉંમર જી 14 વર્ષ જડેથી ઓબેસિટી થઈએ તી તડેથી એન જે 14 વર્ષ જી અંદર ડાયાબિટીસ અચી વને તી, 14 વર્ષ જી અંદર બીપી અચી વને તી, 14 વર્ષ જી અંદર હાર્ટ કન્ડિશન અચી વને તી. એટલે ઈ જડે તકલીફું થઈએ થિયું પોઈ જડે અસાં વટે અચે તડે અસીં ચો કે હાણે આકે વજન ઘટાઈનું પવંદો તડે ઘટાઈંદા. માડુએ કે અંદરથી નતો થઈએ કે મૂકે વજન ઘટાઈનું પવંદો.
હા, ઈ ગાલ સચી આય ભલા. પણ સાહેબ, ન રામ હી નેર્યો આય કે અજ त અસાંજે સર્કલ મેં બે ચાર જણા વને તા જીમ મેં અને ખાસો એડો શરીર ઘટી પણ વ્યો હો, પણ ભેણ જડે ઈ બંધ કર્યો ને પાછો થોડોક ટાઈમ થયો ને મિલ્યા त પાછા એડા જ જડા થઈ વ્યા. त હી કોરો ગઈ કેડી રીત બીમારી આય કે ઘટી વને પાછો વધી વને તો?
એટલે વસ્તુ ઈ જાય કે કૃપાબેન અહીં જાય કેડી બીમારી આય त પા અના સુધી એનકે બીમારી વારે જી ઘણું જ નતા. ઈ એને હિકड़ी લાઈફસ્ટાઈલ જી હિકड़ी હેબિટ થઈ વઈ કે હાણે અગર અહીં કોઈ વસ્તુ કે રેગ્યુલરલી કરતા હો ને તો આજી એન મેં આદત પઈ વને. હાણે આ જો શરીર પહેલેથી એડી જ રીતે રોંધો અચે તો, એડી જ રીતે રોંધો અચે તો, હિકड़ો સેટ પોઈન્ટ એન જી અંદર બની વને ને ઈ ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાજે. એટલે અહીં હિકड़ी વાર એડી અહીં કલ્યા કે હલો હાણે મૂકે મુંજા વીયા અહીંયા તો મૂકે વજન ઘટાઈ જો, હલો હાણે મૂકે ડોક્ટર છે એટલે મૂકે વજન ઘટાઈ જો, મુંજી ભત્રીજે જા વીયા, ભત્રીજી જા વીયા મૂકે વજન ઘટાઈ જો, તડે પા હિકड़ે ભેગો જીમ કયું, ડાયટ કયું, મિડે વસ્તુ કરીને પા વજન ઘટાઈ છડું. પણ પાંજે શરીર જી એને હિકड़ी મેમરી વે, પાંજે શરીર જો હિકड़ો સેટ પોઈન્ટ વે. અહીં જેડા પોગાવો ને અહીં પોઈ કર્યા 3 મહિના કર્યા, 4 મહિના કર્યા, ઓડા પોજી વ્યા, આંજા ફોટા સારા અચી વ્યા, પોઈ એકદમ રિલેક્સ થઈ કે હાણે કરો હે હલો રોટીયું ખાયું, વડાપાઉં ખાયું, હલો પીઝા મંગાયો. પોઈ જેડો અઈં ખાધે જો ચાલુ કરો ને આંકે ખાધે જો ઓર ટેસ્ટી લગેલા લગે. એટલે આંજે શરીર જે અંદર અમુક એડી હોર્મોનલ સિસ્ટમ પણ વે જોકો ઈ આંજી ભૂખ કે સપ્રેસ કરે જો વે, ઈ છડી ડે તો ને ઈ ઓવર એક્સપ્રેસ થેલા લગે, એટલે ઈ વધારે પડતો થેલા લગે. એટલે આંકે થોડોક ખાઈને પણ આંજો પેટ ન ભરાજે, એ રીતે આંજો વધારે ખાઈને પણ પેટ ન ભરાજે. એટલે અઈં જેડો વજન ઘટાયો તા ને એટલો ને એટલો પાછો વધે તો, ઘણી વાર ડબલ પણ વધે. એનકે ઘટાયેલા કરીને આંકે કોરો કઈનું, અઈં જડે કોઈ પણ નવી લાઈફસ્ટાઈલ અપનાયો તા ને એનકે થોડેક ટાઈમ લા કરીને ન અપનાયો, એનકે હિકડી વસ્તુ ફિક્સ કરી ગેનો કે હી મુજી લાઈફ જે અંદર ફિક્સ્ડ ચેન્જ આય અને ઈ ચેન્જ હાણે મૂકે હંમેશા રખે જો આય. જ્યાં ઈ જ લાઈફસ્ટાઈલ કે 2 વર્ષ સુધી, 3 વર્ષ સુધી, 4 વર્ષ સુધી રખતા તડે કદાચ આંજો સેટ પોઈન્ટ નીચે અચી વને. ઘણી વાર સેટ પોઈન્ટ નીચે નતો અચે તો ફરી પાછો જડો છડો તો મથે અચી વને. એટલે યા કે આજીવન અગર અહીં જીમ જોઈન કરો તા હિકડો મગજ में રખેજો કે મૂકે કસરત આજીવન કરે જીએ. અગર અહીં આજી ડાયટ સુધારો તા તાકે હિકડો રખેજો આજીવન આકે કસરત કરે જીએ, ડાયટ કરે જીએ.
બરોબર. તો નિનાદભાઈ, આઉં હવે ઈ પણ નેર્યો આય કે નંઢા નંઢા બચ્ચા હુએ તા એની કે પણ હેડી મેદસ્વીતા જે કારણે ડાયાબિટીસ થઈએ તી કે કોરો કોલે ગચ જગ્યાએ સોયો આય કે ઘણે કે જન્મતા વેત જ હુએ તા?
ઈ અલગ પ્રકાર જો ડાયાબિટીસ વે તો મેદસ્વીતા જે કારણે તો અર્લી ઓનસેટ ટાઈપ 2 ડાયાબિટીસ થઈએ તો જોકો બહુ જ ખરાબ આય, કારણ કે ઈ પાંજી ભૂલ જે કારણે થઈએ તો. ટાઈપ 1 ડાયાબિટીસ જોકો બચ્ચે જે અંદર થઈએ તો જન્મતા વેત તો બહુ અલગ પ્રકાર જો વે તો, પણ જન્મે જે હિકડે વરે પોઠિયા જોકો પણ ડાયાબિટીસ થઈએ તા જોકો 30 વર્ષ સુધી મેં પા ચઈ શકો કે એંજા થઈએ તો ઈ હિકડે શરીર જી ઓટો ઇમ્યુન કન્ડિશન છે જેન અંદર આકે ઇન્સ્યુલિન ગિનના જ ખપે તા. એન જી અંદર મેદસ્વીતા સાથે લેવા દેવા નહીં, બલકે એન જી અંદર તો છોકરે જો વજન અચાનકથી ઘટી વને. હાણે જોકો અર્લી ઓનસેટ ટાઈપ 2 ડાયાબિટીસ આય કે ચાઇલ્ડહુડ ઓબેસિટી આય જોકો અજ જો સૌથી વડો એપિડેમિક ચઈ શકાજે તો કોલાય, કારણ કે અહીં ગામડે જી અંદર પણ અહીં હલ્યા વેનો ને તો છોકરા મમ્મી વટાનો 1.5 રૂપિયા સ્કૂલ લા વાપરેલા ખણી વને કે 50 રૂપિયા ખણી વને, વેનીને ખાઈએ કરો ભાભ ખાઈએ. હાણે ઈ ભાભ કોરો હોય, ભાભ જી અંદર ખાઈએ તા પડીકા, કોઈ વાટકા ખાઈએ તા, કોઈ કેંજા પામોલી में તરેલી વેફરું ખાઈએ તા, કોઈ કેંજા પીપરું ખાઈએ તા, કુરકુરે ખાઈએ તા.
કુરકુરે ખાઈએ,
હાણે હી મિડે વસ્તુ કરો અહીંયા બચ્ચા એટલી એનર્જી વાપરી કાઢે કે વારા એટલી જો કોઈ પાંજે શરીર જે અંદર જોકો કેલરી જો ને એન જો જેકો ઇમ્બેલેન્સ આય ને એન જે જ કારણે થીંદો વેંદો. અને હિકડો બહુ જ જબરદસ્ત સ્ટડી થઈ હુઈ, ઈ સ્ટડી જે અંદર એડો પણ મતલબ ચેલો હો કે પાંજી જો હેડા ના ડેનમાર્ક જે અંદર ઈ સ્ટડી થઈ હુઈ જેન જે અંદર અમુક એડી રીતે નેર્યા કે ઓડા ને સેકડી રજિસ્ટ્રી રહેતી જેન જે અંદર કોઈ બાળક કે કોઈ અડોપ્ટ કરે તો ને તો ખબર હોય કે એન જો એકચ્યુઅલ પેરેન્ટ કેર ને કે અડોપ્ટ કેર કરે તો એન જે અંદર 450 થી 500 છોકરે જો ઈ કર્યા અને એન में નેર્યા કે જોકો બાળક ખાધે પીતે ઘર જા જેન જા પેરેન્ટ્સ હુઆ, જેન જા પેરેન્ટ્સ એકદમ હેલ્ધી હુઆ, એની જા છોકરા ભલે બે કોઈ જેવડા હલ્યા વને તો ઈ હેલ્ધી જ થઈતા વને, મતલબ ઈ એકદમ જાડા પાડા થઈતા વને. અને કોઈ કેડા વે કે જોકો દુબળા પતળા વે અને અહીં એન કે એકદમ ફૂલ ઓબીસ પરિવાર જે અંદર વેજો હતા તો ઈ જાડા નતા થયા. એટલે એન જે અંદર એકડો જેનેટિક ફેક્ટર પણ આય, એટલે ઈ નેરદા હુંદા કે ઘણે જણા ગમે એટલો ખાઈએ જાડા નતા જ થઈએ અને ઘણે જણા જરાક ખાઈએ ને ચઈ દે કે ઓહો આમ તો પાછો જાડો થઈ ગયો છે. એટલે ઈ ઘણે અલગ અલગ પ્રકાર જી એન જે અંદર વસ્તુ વેતી, પણ જેન જે અંદર એકડી સૌથી અગત્ય જી વસ્તુ ચાઇલ્ડહુડ ઓબેસિટી જે અંદર ઈ આય કે અહીં બાળકે કે જોકો બોર્નવિટા પીરાયો હતા, જોકો ચોકલેટું ખારાયો હતા, જોકો આઈસ્ક્રીમું ખારાયો હતા, મુજો છોકરો તો એન વગર હલે જ ન, મુજો છોકરો કે તો હાઈડ એન્ડ સીક બિસ્કીટ જ ખપે, મુજો છોકરો તો ડેરી મિલ્ક સિલ્ક જ ખાય, મુજે છોકરે કે પીઝા જ ખપે, બર્ગર જ ખપે, ઈ છોકરે કે ઓબેસિટી થઈએ હતી ને ઈ મેદસ્વીતા જ બચ્ચે કે નડે અગિયા વેંદે.
ઓ એડો આય હી તો પહેલી વખત સોયો કે છોકરી કે હેડો મળે ખારાય થી પણ એટલો બધો એની જો શરીર વધતો વને તો છોકરા તો इन में अहिड़ो आहे निनाद भाई के समझे वारा त हुए नथा, त ही छोकरे में ही मेदस्विता जो प्रमाण घटारे लाइ करीने अॼु पंहिंजा ही जे श्रोताजन मड़े सुणनि था, त मावरे खे चंता ज़रूरु हुए थी के बच्चा अॼु बिस्किट ऐं चॉकलेट ई छॾी नथा ने ऐं चओ था के अन में पण इन जो ही वज़न आहे, ही मेदस्विता वधी वञे थी। त बच्चे लाइ करीने पाण ऐं पंहिंजे श्रोताजन ऐं पंहिंजे आकाशवाणी जा जेको सुणंदड़ भावर आहिनि, त इनखे ऐं इन ते कुरो संदेश ॾियण लाइ मंगंदा?
બાળકે કે હંમેશા મીઠી વસ્તુ ગમતી, કારણ કે હી પાંજો એવોલ્યુશન આહે કે પાંકે હંમેશા બાળકે કે કોરો ગમે કે કોઈ કે મિષ્ટાન ॾીંदा त શરીર કે ગમે જ વારી આહે, કારણ કે એન જે અંદર પાંજો શરીર હિકડી અहिड़ी પ્રફુલ્લતા અનુભવે તો જहिड़ો ऐं की મિષ્ટાન ખાईंदा ने એટલે આજે શરીર જે અંદર બહુ જ આંકે એનર્જી અચી વેંદી. એટલે પાંજો શરીર બનેલો જ અहिड़ी રીતે આહે કે આંકે મિષ્ટાન ગમતી, આંકે તરેલી વસ્તુ ગમતી, કારણ કે પાંજો શરીર અજથી વર્ષો સુધી ऐं સમજી કે 1990 સુધી પાંજે એॾા દુષ્કાળ પવંદા હુઆ, એટલે પાંજો શરીર જ દુષ્કાળ લાइ બનેલો આહે. હાણે પાંકે ઘચ મિળે મિલી વિયો આહે, પાંકે ખપે તો એનથી વધારે મિલે તો, એટલે એન જે કારણે એનર્જી ભેગી થઈએ હતી. त હાણે હી બાળકે કે પાંકે કોરો કરે જો આહે, બચ્ચે કે હેલ્ધી કેલરી તરફ વાળે જો આહે. પાણ એની કે ચોકલેટ ॾિયો त એન જે બદલે એની કે ફળ ॾિયો. એની કે બચપનથી જન્મે તॾેથી 100 દિવસ સુધી એની કે કોઈ પણ જાત जी ખંડ જहिड़ी કે ગુड़ जी કે મધ जी આઇટમ ન ॾिने जी. ઇવન જॾહિં પણ એની જો દૂધ છડાયો હતા, વીનિંગ પીરિયડ વે તો એન जी અંદર પણ એની કે કોઈ પણ અहिड़ો બેબી ફોર્મ્યુલા ન ॾिने જો કે ફૂડ ન ॾિને જો જંહિંજી અંદર શુગર વે, કારણ કે શુગર જે કારણે જ મેદસ્વીતા વધતી વઞે. સૌથી પહેલો બચ્ચે કે શુગર અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ બંધ કરાયો, એટલે કે મેંદો આહે કે તરેલી વસ્તુ અહીંયા કે પોઈ ખંડ આહે, ગુड़ આહે, અहिड़ी કોઈ પણ વસ્તુ બચ્ચે કે ન ॾિયો. હા, એની કે એન जी આદત પવંદી त બચ્ચા અહીંયા બચ્ચે કે જોકો ખારાઈંદા જોકો સેખાઈંદા અहिड़ी રીતે થીંદો. એટલે એની जी અંદર હેલ્ધી ખાધે जी આદત વેજે जी જિમ્મેદારી સંપૂર્ણ રીતે એની જે પેરેન્ટ્સ जी આહે, એની જે માઇતરે जी આહે.
ચોક્કસ નિનાદભાઈ, આ અંગેનું ખરેખર ઘણી જ બધી અસાંખે અહિड़ी લાટ માહિતી જોડી કે જેકો આકાશવાણી જે શ્રોતાએં લાइ અને ખાસ त નંઢા બચ્ચા જન जा આહિનિ એની લાइ માવરે લાइ બહુ જ ઉપયોગી અહિड़ी માહિતી અહીં અસાંખે ॾिना ને આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર સ્ટુડિયો તે અહીં પધાર્યા અન બદલ Akashvani Bhuj વતી અવ્હાંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાં થી.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.